ambalal_પટેલ દ્વારા સ્પષ્ટ તારીખો સાથે જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં કઈ તારીખે અને કયા નક્ષત્રમાં વરસાદ થશે, ચોમાસું કેવું રહેશે. આ સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં આપણે મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જાણીતા હવામાન નિષ્ણાત ambalal_પટેલે ચોમાસાને લઈને મોટી આગાહી કરી દીધી છે, તો આજના ખાસ વિડીયોમાં આપણે એ તમામ ચર્ચા કરીશું. સાથે સાથે આજના વિડીયોમાં બજાર ભાવ તો ખરા જ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. ambalal_પટેલે વરસાદ અંગે વાત કરતા જણાવ્યું છે કે રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે અને ચોમાસું ભૂક્કા કાઢી નાખશે. ગુજરાતમાં આગામી 4 મહિના સુધી ગુજરાતના વાતાવરણમાં કેવા કેવા બદલાવ આવશે અને 4 મહિના દરમિયાન ગુજરાતમાં કેવો વરસાદ પડશે, આગામી 4 મહિનામાં કઈ કઈ તારીખોમાં વરસાદ થવાની સંભાવના છે, જેના વિશે તેમણે સંપૂર્ણ ચર્ચા કરી છે. તેમણે કહ્યું છે કે 26થી 30 મે વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ પડશે, જેનાથી શું અસર થાય તે પણ તેમણે જણાવ્યું છે. આ ઉપરાંત ઓગસ્ટ મહિના સુધી કેવો વરસાદ રહેશે તેની પણ આગાહી કરી છે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આધુનિક ટેકનોલોજીમાં સેટેલાઇટ તો અથવા તો અલગ અલગ મોડલ પરથી વાતાવરણ કેવું રહેશે તેનું અનુમાન લગાવતા હોય છે, પરંતુ નક્ષત્ર અને પવનની દિશા પરથી પણ વર્તારો કાઢવામાં આવે છે. હોળીની ઝાર, અખાત્રીજનો પવન પરથી ચોમાસું સારું રહેવાના સંકેત છે, ત્યારે નક્ષત્ર પરથી પણ વર્તારો કાઢવામાં આવતો હોય છે. રોહિણી નક્ષત્રમાં વરસાદ થાય તો ચોમાસું કેવું રહેશે તેના પરથી ambalal_પટેલે પૂર્વાનુમાન જાહેર કર્યું છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે ગરમીમાંથી રાહત મળશે. પ્રિમોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. 21 મે બાદ હવામાનમાં પલટો આવશે. 24માં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. 26થી 30 મેના રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે, ત્યારબાદ 4 જૂન સુધી વરસાદ ચાલુ રહેશે. જો રોહિણી નક્ષત્રની શરૂઆતમાં વરસાદ થાય તો 72 દિવસનું વાયરું ફૂંકાય અને જો બીજા 3 દિવસમાં વરસાદ થાય તો એટલા દિવસ વાયરાના ઘટે છે. પરંતુ રોહિણી નક્ષત્ર ઉતરતા વરસશે તો સારો વરસાદ થવાની શક્યતા રહે છે. આ વખતે રોહિણી ઉતરતા વરસાદ થવાની શક્યતા રહેશે, એટલે ચોમાસું સમયે આવવાની શક્યતા રહેશે અને વરસાદ સારો થવાનું અનુમાન છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 24 મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ થશે અને દક્ષિણ પૂર્વીય તટ પર 30 મે સુધીમાં વાવાઝોડું સક્રિય થશે અને આ વાવાઝોડાની પવનની ગતિ તેજ રહેશે. અરબ સાગરમાં પણ મેના અંત અને જૂનની શરૂઆતમાં વાવાઝોડું થવાની શક્યતા રહેશે. 8 જૂનથી દરિયામાં પવન બદલાશે અને તેજ પવન ફૂંકાશે, જે બાદ મૃગશીર્ષ નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 17થી 28 જૂનમાં પણ ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ થવાનું અનુમાન છે. આ વખતે તેજ ગતિના પવન રહેશે. જુલાઈ ઓગસ્ટમાં સારો વરસાદ થશે અને ચોમાસું સારું રહેશે. 28 મેથી વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ આ નિયમિત ચોમાસું ન કહી શકાય. હવામાનના આકલન પ્રમાણે આકલન બાદ નિયમિત ચોમાસાની ગણતરી થતી હોય છે. જોકે ચોમાસું બેસે તે પહેલાં પ્રિમોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ થશે. ગુજરાતમાં ચોમાસું બેસે તે પહેલાં ગુજરાત પર બે વાવાઝોડાનું સંકટ છે અને એની તારીખો પણ જાણી લઈએ. જીએફએસ મોડલ પ્રમાણે બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જ્યારે અરબ સાગરમાં અન્ય વાવાઝોડું સક્રિય થઈ શકે છે. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસમાં તો કાળઝાળ ગરમીની સાથે વરસાદી માહોલ પણ આપણે જોઈ લીધો છે. વિવિધ આગાહીકારો પ્રમાણે ગુજરાતમાં 15મી જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતા છે, ત્યારે તે પહેલાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં બે વાવાઝોડા સક્રિય થવાની શક્યતા છે. વાત કરીએ જો જીએફએસ મોડલ પ્રમાણે તો બંગાળની ખાડીમાં 24-25 મેની આસપાસ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જ્યારે અરબ સાગરમાં 10મી જૂનની આસપાસ અન્ય વાવાઝોડું સક્રિય થઈ શકે છે. સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું 15મી જૂનની આસપાસ બનતું હોય છે. જો કે તે પહેલાં 15 દિવસમાં બે વાવાઝોડા ત્રાટકવાની શક્યતાએ ફરીથી ચિંતામાં વધારો કર્યો છે. 25 મે સુધીમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ શકે છે, જેની સૌથી વધુ અસર પશ્ચિમ બંગાળ પર થઈ શકવાનું હાલ અનુમાન લગાવવામાં આવ્યું છે. આ સાથે જો તે ફંટાય તો બાંગ્લાદેશ, મ્યાનમાર, ઓડિશા, આંધ્રપ્રદેશ પર પણ અસર કરી શકે છે.
એક અનુમાન પ્રમાણે 25 મેના રોજ બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાની અસર ગુજરાત પર જોવા મળી શકે છે. દરિયામાં થતી હલચલને કારણે ગુજરાત તરફ પણ ભેજવાળા પવનો આવશે અને સાથે સાથે આંધી વંટોળ પણ આવી શકે છે. ભેજવાળા પવનોના કારણે રાજ્યમાં ફરીથી કમોસમી વરસાદ થઈ શકે છે. બીજા વાવાઝોડાની વાત કરીએ તો આ વાવાઝોડું અરબ સાગરમાં 10મી જૂનના રોજ સક્રિય થવાની શક્યતા છે. સામાન્ય રીતે અરબ સાગરમાં આવતા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર થતી હોય છે. આ પહેલાં પણ આપણે અનેક અરબ સાગરમાં બનેલા વાવાઝોડાની અસર ગુજરાત પર જોઈ છે. બિપોરજોએ ગુજરાતમાં મોટી તારાજી સર્જી હતી. ગુજરાતમાં ચોમાસું બેસે તે પહેલાં જ 10મી જૂનના રોજ અરબ સાગરમાં બની રહેલા આ વાવાઝોડાની સીધી અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વધુ જોવા મળી શકે છે. આ સાથે જ જો આ વાવાઝોડું ઓમાન તરફ ફંટાય તો પણ તેની અસર ગુજરાતમાં તો જોવા મળી શકે છે. ચોમાસાના વરસાદની ચાતક નજરે રાહ જોવાતી હોય છે. ચોમાસાના આગમનની તારીખ જાહેર થતાં ખેડૂતો ખેતરમાં કામગીરી અને વાવણીની તૈયારી કરવામાં લાગી જાય છે. જોકે ચોમાસાના નિયમિત વરસાદના આગમન પહેલાં વાવાઝોડું સક્રિય થતું હોય છે, જેના કારણે ચોમાસાની પેટર્ન ખોરવી નાખતું હોય છે. ત્યારે ચાલુ વર્ષે પણ ચોમાસાના આગમન પહેલાં બંગાળની ખાડી અને અરબ સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થવાનું હવામાન નિષ્ણાતોનું અનુમાન છે. વાવાઝોડું આવશે તેમ છતાં પણ ચાલુ વર્ષનું ચોમાસું સારું રહેવાનું અનુમાન છે. જોકે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થાય તો તેની અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળે છે. ત્યારે ચોમાસાના આગમન પહેલાં બે વાવાઝોડા સક્રિય થશે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે. અંબાલાલ પટેલનું પૂર્વાનુમાન છે કે 24 મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે અને ચોમાસાની ગતિવિધિના કારણે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થશે. 26 મે સુધીમાં વાવાઝોડું વધુ મજબૂત બનશે અને તબાહી મચાવે તેવું બનવાની શક્યતા છે. દક્ષિણ પૂર્વીય તટ પર પ્રતિ કલાકે 120 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ પૂર્વ તટથી બંગાળના ભાગ સુધી અસર થશે. વાવાઝોડાની અસર ભારે રહેશે. આ સ્થિતિના કારણે બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબ સાગરનો ભેજ મર્જ થશે, જેના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગાજવીજ સાથે વરસાદ થશે. બીજી તરફ અરબી સમુદ્રમાં મેના અંત અને જૂનની શરૂઆતમાં વાવાઝોડું સક્રિય થવાનું અનુમાન છે. 8 જૂન આસપાસ દરિયામાં પવન બદલાતા હોય છે, જેમાં કરંટ જોવા મળશે. અરબ સાગર અને બંગાળની ખાડીનો ભેજ મર્જ થશે, જેના કારણે ચોમાસામાં નિયમિત વરસાદ પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ જોવા મળશે. ગુજરાતમાં 26થી 30 મેના આંધી વંટોળ સાથે વરસાદ થશે. ત્યારબાદ 4 જૂન સુધી વરસાદ ચાલુ રહેશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા બને તેમ છતાં પણ ગુજરાતમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે. 7થી 14 જૂન સુધીમાં ચોમાસાનું આગમન થઈ જશે.
ભારતીય હવામાન વિભાગ અનુસાર ચોમાસું આંદમાન નિકોબાર પહોંચી ગયું છે. તે 31મી મે સુધીમાં કેરળ પહોંચશે. ગયા વર્ષે પણ અંદમાન અને નિકોબાર ટાપુઓમાં ચોમાસું 19 મેના રોજ પહોંચ્યું હતું, પરંતુ કેરળમાં 9 દિવસ મોડું 8 જૂને પહોંચ્યું હતું. ત્યારે હવે ગુજરાતમાં આ ચોમાસું ક્યારે પહોંચશે તેની તરફ સૌ કોઈની નજર હશે. આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખ પહેલાં પણ કેરળમાં આવી શકે છે. જોકે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ 1 જૂન છે. જાહેર કરેલી તારીખમાં 4 દિવસ વધુ કે ઓછા રહેવાની શક્યતા છે, એટલે કે ચોમાસું 28મી મેથી 3જી જૂન વચ્ચે ગમે ત્યારે આવી શકે છે. આઈએમડી એટલે કે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મધ્યપ્રદેશમાં 16થી 21 જૂન અને રાજસ્થાનમાં 25 જૂનથી 6 જુલાઈ સુધી ચોમાસું પહોંચે તેવી શક્યતા છે. જ્યારે યુપીમાં તે 18થી 25 જૂન સુધી અને બિહાર અને ઝારખંડમાં 18 જૂન સુધીમાં ચોમાસું પહોંચી જશે. હવામાન વિભાગ એટલે કે આઈએમડીના ડેટા અનુસાર કેરળમાં ચોમાસાના આગમનની તારીખો છેલ્લા 150 વર્ષોમાં તદ્દન અલગ રહી છે. 1918માં ચોમાસું 11 મેના રોજ પ્રથમ કેરળ પહોંચ્યું હતું, જ્યારે 1972માં તે 18 જૂનના રોજ સૌથી મોડા કેરળ પહોંચ્યું હતું. છેલ્લા 4 વર્ષની વાત કરીએ તો 2020માં ચોમાસું 1 જૂન, 2021માં 3 જૂન, 2022માં 29 મે અને 2023માં 8 જૂને ચોમાસું કેરળ પહોંચ્યું હતું. અલનીનો અને લાનીના એમ બે આબોહવાની પેટર્ન છે. ગયા વર્ષે અલનીનો સક્રિય હતો, જ્યારે આ વખતે અલનીનોની સ્થિતિ આ સપ્તાહે પૂરી થઈ ગઈ છે અને 3થી 5 સપ્તાહમાં લાનીનાની સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. ગયા વર્ષે અલનીનો દરમિયાન સામાન્ય કરતાં 94% ઓછો વરસાદ પડ્યો હતો. 2020થી 2022 દરમિયાન લાનીનાના ટ્રિપલ ડીપ દરમિયાન 109%, 99% અને 106% વરસાદ થયો હતો, જ્યારે ગયા વર્ષે અલનીનો દરમિયાન સામાન્ય કરતાં 94% ઓછો વરસાદ પડ્યો હતો. ત્યારે ઘણા ખેડૂત મિત્રોના મનમાં એ સવાલ હશે કે આ અલનીનો છે શું? અલનીનો એટલે કે આમાં દરિયાનું તાપમાન 3થી 4 ડિગ્રી વધે છે. તેની અસર 10 વર્ષમાં બે વાર જોવા મળે છે. તેની અસરને કારણે વધુ વરસાદવાળા વિસ્તારોમાં ઓછો વરસાદ અને ઓછા વરસાદ ધરાવતા વિસ્તારોમાં વધુ વરસાદ પડે છે. ત્યારબાદ વાત કરીએ લાનીનાની, તો આમાં દરિયાનું પાણી ઝડપથી ઠંડુ થાય છે. તે વિશ્વભરના હવામાનને અસર કરે છે. આકાશ વાદળછાયું છે અને ભારે વરસાદ પડી રહ્યો છે. આ લાનીનોની સ્થિતિ છે. જ્યારે અલનીનોની સ્થિતિમાં તેનાથી તદ્દન ઉલટું જોવા મળે છે. વરસાદ ઓછો પડે છે અને દરિયાની સપાટીનું તાપમાન વધી જાય છે અને લાનીનોમાં દરિયાની સપાટીનું પાણી ઠંડુ પડે છે અને વરસાદ વધુ થાય છે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યા અનુસાર ગુજરાતમાં આ વખતનું ચોમાસું 19થી 30 જૂન સુધી આવશે. ત્યારે બીજી તરફ સૌરાષ્ટ્ર અગનભઠ્ઠીમાં ફેરવાયું છે. જનજીવન ભારે પ્રભાવિત થયું છે.
ગુજરાતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં આજે ભારે ગરમી પડી હતી. સૌરાષ્ટ્રમાં મોટા ભાગના શહેર અગનભઠ્ઠીમાં ફેરવાઈ ગયા હતા. અમરેલી, ભાવનગર, રાજકોટ, કેશોદ શહેરમાં ગરમીનો પારો 43 ડિગ્રીને વટી ગયો હતો. સૌરાષ્ટ્રમાં આજે આકાશમાંથી અગન વર્ષા થઈ હતી. અમરેલી, ભાવનગર, રાજકોટ અને કેશોદમાં કાળઝાળ ગરમી પડી હતી. સૌરાષ્ટ્રના રાજકોટ શહેરમાં મહત્તમ તાપમાન 44 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 25 ડિગ્રી રહ્યું હતું, જ્યારે અમરેલીમાં મહત્તમ તાપમાન 45 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 28 ડિગ્રી નોંધાયું હતું. પોરબંદર શહેરમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 27 ડિગ્રી રહ્યું હતું, જ્યારે વેરાવળમાં મહત્તમ તાપમાન 33 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 27 ડિગ્રી નોંધાયું હતું. તો બીજી તરફ કેશોદ શહેરમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 27 ડિગ્રી રહ્યું, જ્યારે ભાવનગરમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી નોંધાયું હતું. વાત કરીએ દ્વારકા શહેરમાં મહત્તમ તાપમાન 32 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 28 ડિગ્રી રહ્યું હતું, જ્યારે ઓખામાં મહત્તમ તાપમાન 36 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 28 ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદ મહુવા શહેરમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 30 ડિગ્રી રહ્યું હતું, જ્યારે દીવમાં મહત્તમ તાપમાન 36 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 28 ડિગ્રી નોંધાયું હતું. ત્યારે બીજી તરફ હવે અમદાવાદમાં ગરમીનો પારો જશે 45 ડિગ્રીને પાર. કયા કયા જિલ્લામાં રેડ અને યલો એલર્ટની આગાહી છે તે પણ જાણીએ. રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ગુજરાતમાં 5 દિવસ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાશે. ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાવાના કારણે રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. ગુજરાતમાં વરસાદી માહોલ પછી હવે આગ ઓકતી ગરમી પડી રહી છે. ગુજરાતમાં હાલ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. આ સાથે હવામાન વિભાગે આજે કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આ સાથે કેટલાક વિસ્તારોમાં 2 દિવસ વોર્મ નાઇટની પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતમાં 5 દિવસના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતમાં 5 દિવસ માટે છૂટાછવાયા સ્થળો પર હીટવેવની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, સુરત, વલસાડ, આ સાથે સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, માફ કરશો, ભાવનગર, જૂનાગઢ અને પોરબંદર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે અમરેલી અને સાબરકાંઠામાં 5 દિવસ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. આગામી 5 દિવસ માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
આ સાથે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે 2 દિવસ વોર્મ નાઇટની પણ આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે આજે અને આવતીકાલ માટે ભાવનગર, અમદાવાદ અને વડોદરામાં વોર્મ નાઇટ વોર્નિંગ આપવામાં આવી છે. મહત્તમ તાપમાન અંગે તેમણે જણાવ્યું છે કે આગામી 5 દિવસ માટે મહત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં 44.9, ગાંધીનગરમાં 44.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે આગામી 24 કલાકમાં 45 ડિગ્રી તાપમાન જવાની આગાહી આપવામાં આવી છે. રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ગુજરાતમાં 5 દિવસ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાશે. ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાવાના કારણે રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. આગામી 5 દિવસમાં 1થી 2 ડિગ્રી તાપમાન વધવાની ટેન્ડન્સી રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે હાલ ગુજરાતમાં ગરમીમાંથી રાહત મળશે નહીં, જો કે 2 દિવસ સામાન્ય કરતાં થોડો વધારે પવન ફૂંકાશે. ગુજરાતના દરિયાકાંઠે આગામી 5 દિવસ માટે હોટ એન્ડ હ્યુમિડની સ્થિતિ બનશે. રાજ્યમાં વધતી ગરમીના કારણે છેલ્લા કેટલાક દિવસોથી ઇમરજન્સી કેસમાં વધારો થયો છે. ગરમીના કારણે સૌથી વધુ લૂ લાગવાની ઘટના બનતી હોય છે, ત્યારે લૂ લાગવાથી બચવું લોકોએ જરૂરી છે, કારણ કે લૂ લાગવાના કારણે વ્યક્તિની કિડની પર ખતરો વધી જાય છે. ઘણીવાર લૂ લાગવાના કારણે કિડની ફેલ થવાની ઘટના પણ બની શકે છે. આ અંગે સિનિયર ફિઝિશિયન ડોક્ટર પ્રવીણ ગર્ગ જણાવે છે કે ગરમીમાં શરીરમાંથી પાણી પરસેવા રૂપે બહાર આવે છે, તેમાં લૂ લાગવાના કારણે શરીરમાં ડિહાઇડ્રેશન થઈ જાય છે, એટલે કે શરીરમાંથી પાણીની કમી થઈ જાય છે અને ડિહાઇડ્રેશનના કારણે શરીરમાં બ્લડ પ્રેશર ઓછું થઈ જાય છે. શરીરમાં બ્લડ પ્રેશર ઓછું થાય ત્યારે શરીરમાં બ્લડનો પ્રવાહ ઓછો થાય છે અને તેની સીધી અસર કિડની પર થવાની શક્યતા વધી જાય છે. આવી ઘટનાને એક્યુટ રેનલ ફેલ્યોર કહેવામાં આવે છે. આવી ઘટનામાં ધીરે ધીરે કિડની કામ કરવાનું બંધ કરી દે છે અને શરીરમાં બીજા કોમ્પ્લિકેશન થવા લાગે છે, જેથી હીટ સ્ટ્રોકથી બચવું ખૂબ જરૂરી બને છે. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. માવઠા બાદ હવે પારો બેકાબૂ બની રહ્યો છે. રાજ્યમાં ઘણી જગ્યાએ પારો 40 ડિગ્રીને પાર નોંધાઈ રહ્યો છે. આવામાં હવામાન વિભાગે ત્રણ મોટી આગાહી કરી છે. હીટવેવ, વાવાઝોડું અને વરસાદ એમ ત્રેવડી આગાહી સામે આવી છે. બીજી બાજુ 4 દિવસ સુધી ગુજરાત અગનભઠ્ઠીમાં શેકાશે. 4 દિવસ સુધી ગુજરાત ખરેખર અગનભઠ્ઠીમાં શેકાશે. ઘણા ભાગોમાં પારો 44 ડિગ્રીએ પહોંચી શકે છે. અમદાવાદવાસીઓ 4 દિવસ ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. અમદાવાદમાં 4 દિવસ સુધી હીટવેવની આગાહી છે. 4 દિવસ સુધી ગુજરાતના 11 જિલ્લામાં હીટવેવની આગાહી છે. ત્યારબાદ વાત કરીએ ગુજરાતના એક અનોખા ગામની કે જ્યાં ચોમાસાનું પૂર્વાનુમાન કરવા માટેની એક અનોખી પરંપરા છે. મહેસાણા જિલ્લાના બ્રાહ્મણવાડા ગામમાં બ્રાહ્મણી માતાજીના મંદિર આવેલું છે. ચોમાસા પહેલાં શકુન ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. બાદ તેના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તેનું પૂર્વાનુમાન કરવામાં આવે છે. આ ઉત્સવ વર્ષોથી ઉજવવામાં આવે છે. કેવી રીતે વરસાદનો વર્તારો કરવામાં આવે તે ચાલો જાણીએ.
મહેસાણાના ઊંઝા તાલુકાના બ્રાહ્મણવાડા ગામમાં બ્રાહ્મણી માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરોમાં વર્ષોથી ચોમાસાનો અંદાજ કાઢવા માટે શુકન ઉત્સવ ઉજવવામાં આવે છે. આ ઉપરાંત અહીં રાજકારણ, ખેતી અને વરસાદનો વર્તારો જોવામાં આવે છે, જેમાં ગામના તમામ કોમ જ્ઞાતિના લોકો ભેગા લે છે અને હર્ષભેર શકુન મેળાની ઉજવણી કરે છે. પૂર્વ સરપંચ બાબુભાઈ પટેલ જણાવે છે કે ગામમાં ઉજવાતો શુકન એ બ્રાહ્મણી માતાજીનો ઉત્સવ છે, જે દર વર્ષે વૈશાખ સુદ બારસના દિવસે આદિકાળથી ઉજવવામાં આવે છે. પહેલાંના સમયમાં આ ગામે લેઉવા પાટીદાર કોમનો વસવાટ હતો. આ સ્થળાંતર થતાં હાલ આ બ્રહ્માણી માતાજીનો ઉત્સવ બ્રાહ્મણવાડા ગામની જનતાને નિભાવે છે. વધુમાં બાબુભાઈ સરપંચ જણાવે છે કે વૈશાખ સુદ બારસના દિવસે સાંજના 5 કલાકે ગામની બહેનો દીકરીઓ પાણીની ગાગર માથે ઉપાડી પાણી ભરવા જાય છે, જેને વાદળી કહેવામાં આવે છે અને ગામના નવયુવાનો હળ ધારણ કરનાર બને છે, જે હળિયા ગામની ફરતે 4 ચક્કર લગાવે છે. ચોમાસાના 4 મહિના સૂચવે છે. પ્રથમ ચક્કર વખતે વાદળીઓ સમયસર આવે ને હળિયાને ભીંજવે તો વરસાદની ધારણા સાચી બંધાય એવું માનવામાં આવે છે. આ સમગ્ર પ્રક્રિયા 1 કલાક ચાલે છે. સાંજના 6:30 કલાકે માળીઓ ફૂલોની છાબ લઈને આવે છે, તેને વધાવવામાં આવે છે. હળિયાને ભીંજવે તો વરસાદની ધારણા સાચી બંધાય એવું માનવામાં આવે છે. આ સમગ્ર પ્રક્રિયા 1 કલાક ચાલે છે. સાંજના 6:30 કલાકે માળીઓ ફૂલની છાબ લઈને આવે છે, તેને વધાવવામાં આવે છે. દરજી ભાઈઓ ભૂંગળું વગાડતા હોય છે, ઢોલીઓ ઢોલ વગાડતા હોય છે અને આ ફૂલો ગામમાં દરેકના ઘેર પહોંચાડવામાં આવે છે. ગામના હાલના સરપંચ પૃથ્વીસિંહ જણાવે છે કે આ ઉત્સવ કુલ 5 ચરણમાં યોજવામાં આવે છે. સાંજથી લઈને સવાર સુધી ચાલતો હોય છે. સાંજે 5 વાગ્યે ચાલુ થતા ઉત્સવ સવારે 5 વાગ્યે પૂરો થાય છે. ગામની દરેક કોમ આમાં હાજરી આપે છે અને દરેક કોમની અલગ અલગ ભૂમિકા પણ રહેલી હોય છે. આખા ગામની 18 આલમની જનતા સાથે મળી સહકારથી શુકનનો ઉત્સવ ઉજવે છે. ગામના લોકો જણાવે છે કે આ ઉત્સવ મુખ્યત્વે ખેડૂત આધારિત માનવામાં આવે છે. આ પ્રસંગે બ્રાહ્મણવાડા ગામની જે જનતા ધંધા અને નોકરી અર્થે બહાર ગામે જાય તે પણ આ દિવસે વતનમાં હાજરી આપીને બ્રાહ્મણી માતાના આ શુકન મહોત્સવમાં હાજરી આપીને આશીર્વાદ મેળવે છે. આ પ્રસંગે ગામના લોકો બમણા થઈ જાય છે અને પ્રસંગે દરેકના ઘેર મહેમાન પણ આવે છે અને જમવામાં ફરજિયાત ખીચડી, લાપસી અને શાક જ હોય છે. ત્યારબાદ હવે વાત કરીએ આજના બજાર ભાવની. જામનગર માર્કેટ યાર્ડમાં જીરાની બમ્પર આવક અને ભાવ સારા બોલાતા ખેડૂતો રાજી થયા. જામનગર યાર્ડમાં વિવિધ જણસીની પુષ્કળ આવક થઈ હતી. યાર્ડમાં 17,768 ગુણી જણસીની આવક નોંધાઈ તેમજ સૌથી વધારે જીરાની આવક થઈ તેમજ ખેડૂતોને જીરાના ભાવ પણ સારા મળ્યા છે. જીરુના ભાવ 6500 રૂપિયાને પાર થઈ ગયા હતા.
દરરોજ જણસીથી ઉભરાતા જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં આજે અન્ય દિવસોની સરખામણીએ સારી ખેત પેદાશોની આવક નોંધાઈ હતી. આજે 1224 ખેડૂતો પોતાની ખેત પેદાશો વેચવા માટે આવ્યા હતા, જેને લઈને યાર્ડમાં ચાર, માફ કરશો, 45,025 મણ ખેત પેદાશની આવક નોંધાઈ હતી. સાથે સાથે 17,768 ગુણી જણસી ઠલવાતા યાર્ડમાં થપ્પા લાગ્યા હતા. બીજી બાજુ આજે જીરુના ભાવ અને જથ્થામાં જબરો વધારો નોંધાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં 284 ખેડૂતો જીરું વેચવા માટે આવ્યા હતા અને જીરુના ભાવ 4865 રૂપિયાથી 6575 રૂપિયા જેવા બોલાયા હતા અને આજે 9765 મણ જીરાની આવક નોંધાઈ હતી. તથા કપાસની વાત કરીએ તો 700થી લઈને 2500, માફ કરશો, 1525 રૂપિયા જેવા કપાસના ભાવ મળ્યા હતા અને 3903 મણ કપાસની આવક નોંધાઈ હતી. ત્યારબાદ જામનગર માર્કેટ યાર્ડમાં અજમાના ભાવની વાત કરીએ તો અજમાના ખેડૂતોને ભાવ 2265 રૂપિયાથી 3530 રૂપિયા મળ્યા હતા અને ધાણાના ભાવ 1000થી 1525 જેવા બોલાયા હતા. ઘઉંના ભાવ 390થી 520 રૂપિયા મળ્યા હતા તથા મગના ભાવ 800 રૂપિયાથી 1980 રૂપિયા જેવા રહ્યા હતા. અડદના ભાવ 790થી 1885 રૂપિયા અને જાડી મગફળી અને ઝીણીના 900થી 1155 રૂપિયા. ત્યારબાદ વાત કરીએ મેથીની, તો મેથીના ભાવ 1100 રૂપિયાથી 1365 રૂપિયા, ચણાના ભાવ 1180થી 1305 રૂપિયા અને એરંડાના ભાવ 1000થી 1083 રૂપિયા, તલના ભાવ 1700થી 2900 રૂપિયા, રાયડાનો ભાવ 900થી 1039 રૂપિયા અને રાઈના ભાવ 1000થી 1355 રૂપિયા, લસણના ભાવ 1050 રૂપિયાથી 3700 રૂપિયા જેવા મળતા ખેડૂતો રાજી થયા હતા. ત્યારે ચોક્કસપણે ખેડૂતો માટે ખુશીના સમાચાર છે કે જીરાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. ગયા દિવસે જીરાનો ભાવ 6000 હતો, જેમાં ચોખ્ખો 600, માફ કરશો, 575 રૂપિયાનો વધારો થયો છે, એટલે કે એક દિવસમાં 575 રૂપિયા જેટલો જીરાના ભાવમાં વધારો નોંધાયો છે. 7000માં માત્ર ને માત્ર 425 રૂપિયા જેટલો ભાવ ઓછો છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ, એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.